હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગણિત પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું 80 ગુણનું પેપર જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે 80માંથી 80 ગુણ લાવવાના છે કે નહીં? જો આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, તો તમારો જવાબ મને કમેન્ટ ફટાફટ કરો, હા કે ના? તો સર લાવવાના જ હોય ને 80માંથી 80 ગુણ, અને એમાંય ગણિત વિષયમાં તો લાવવાના જ હોય સર, બરાબર? મજા આવે એવું છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, પહેલા તો તમારે સંપૂર્ણ વિડીયો જોવો પડશે, બરાબર? સંપૂર્ણ વિડીયો જુઓ. બીજું, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને બીજા વિષયના પણ વિડીયો મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, ગણિત વિષયમાં તમને કોઈ તકલીફ હોય તો એના વિડીયો જોવા હોય તો મિત્રો તમને મળી જશે જય સરના. ક્યાંથી મળશે આગળ જણાવું. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. -2.2 એ કઈ સંખ્યા છે? તો સમય સંખ્યા છે. 3x માંથી 1 બાદ કરતા બરાબર 2x + 2 હોય તો x ની કિંમત કેટલી હશે? 3 હશે. નિયમિત પંચકોણના અંદરના બધા ખૂણાઓના માપનો સરવાળો 540 હોય છે. -1 ને 1 સાથે ગુણીએ તો જવાબ -1 જ રહેશે. વર્તુળ આલેખને પાઈ ચાર્ટ પણ કહે છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, આ પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે તમે સરસ મજાનું આ પેપર સોલ્યુશન કરાવો છો, તો આવો પેપર સેટ છે સોલ્યુશન સાથેનો, તો અમારે તૈયારી કરવામાં અમને સરળતા રહે. કારણ કે મિત્રો બધાને 90% કરતાં પણ વધુ જ ટકાવારી લાવવી છે, લાવી છે ને, અને લાવવાની જ છે. તો હા, dhoran 8 પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, કુલ 30 કરતાં પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન તમે જોઈએ જ છે. ન જોઈ હોય તો જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, જેમ કે ગુજરાતી ધારા મેડમ, ગણિત જય સર, વિજ્ઞાન Fenil sir, SS Paresh sir, English Neelam madam, આ બધાના સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, PDF, બરાબર? પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, સ્વાધ્યાય પોથી, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી લેજો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરો, 4 આંકડાનો OTP નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાંથી પેપર સેટ મેળવી લેજો. એક્ઝામ પેપરમાંથી પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું અને ખાસ સબસ્ક્રાઇબ કરવાની, જેથી 12 ધોરણ સુધી ઉપયોગી થાય. વિષયમાં પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો આગળ વધીએ.
100નું વર્ગમૂળ કેટલું થશે? 10. જે સંખ્યાનો એકમનો અંક 6 હોય તો તે સંખ્યાનો ઘનનો એકમનો અંક પણ તે જ આવે. જેમ કે 6 નો ઘન, સોરી 6 નો વર્ગ કેટલો થાય? 36. 36 નો ફરી પાછો 6 સાથે શું કરવાનો? ગુણાકાર. તો કેટલો મિત્રો જવાબ આવશે? 216. તો આવી રીતે 6 જ આવશે એમ. સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના બે ખૂણાઓના માપનો સરવાળો 180 હોય છે. નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. -518 ગુણ્યા 0 તો બરાબર 0. 2x minus 1 બરાબર x plus 5 હોય તો x ની કિંમત કેટલી હશે? 6. ચતુષ્કોણના ચારે ખૂણાઓના માપનો સરવાળો 360 થાય છે. ચોરસની ચારે બાજુઓ સરખી હોય તથા સરખા વિકર્ણો કાટખૂણે દુભાગે. જો તમને જવાબ અલગ રંગથી બતાવ્યો છે. 100 ગુણના પ્રશ્નપત્રમાંથી 101 ગુણ મળવાની સંભાવના 0 હોય. 60 પ્લસ 61 બરાબર 11નો વર્ગ. એકના ઘનમૂળનું ઘનમૂળ એક જ છે. ચોરસના દરેક ખૂણાનું માપ 90 હોય છે. પ્રશ્ન 2 અ નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે 6, 12 ગુણ. ગુણાકાર કરો 3ના છેદમાં 5 ગુણ્યા 5ના છેદમાં 4 ગુણ્યા 4ના છેદમાં 3. તો મિત્રો 3 3 ઉડી ગયા, 5 5 ઉડી ગયા, 4 4 ઉડી ગયા, તો બધા ઉડી ગયા, છેલ્લે શું વધે? 1 વધે એમ. સમીકરણનો ઉકેલ શોધો. 4x plus 13 બરાબર 3x plus 15. હવે આ 3x આ બાજુ આવે તો પ્લસ છે તો માઇનસ થઈ ગયા, અને 13 આ બાજુ આવે તો પ્લસ છે તો માઇનસ થઈ ગયા. તો 4માં 3x જાય તો x ને 15માં 3 13 જાય તો 2. આવી રીતે એક ચતુષ્કોણના ત્રણ ખૂણાઓના માપ 60, 70 અને 80 છે તો ચોથા ખૂણનું માપ ગોતો. તો ચારેયનો સરવાળો 360 થાય તો ત્રણ માપ આપ્યા છે વત્તા ચોથાનું માપ x ધારી લઈએ. હવે આ ત્રણેયનો સરવાળો 210 થયો, તે સામે જશે એટલે બાદબાકી થશે એટલે 150. મિત્રો જય સર દ્વારા સરસ મજાના વિડીયો સમજાવવામાં આવ્યા જ છે, બરોબર, દરેક ચેપ્ટરના, એટલે એ કોઈ પ્રશ્ન જ નથી. પાસાને ઉછાળતા ઉપર એકી અંક આવે એની સંભાવના કેટલી? અડધો અડધ એટલે કે 1/2 છે, જેનું સોલ્યુશન આપ્યું છે. 256નું આપણે શું કાઢવાનું છે? વર્ગમૂળ. તો 256નું વર્ગમૂળ મિત્રો 16 આવશે. બસ 512નું ઘનમૂળ શોધો તો 512નું ઘનમૂળ આપણે કેટલો આવશે? 8 આવશે. પાસાને ઉછાળતા ઉપર અવિભાજ્ય સંખ્યા હોવાની સંભાવના શોધો તો અવિભાજ્ય સંખ્યા 2 3 5 છે તો 1/2. 10 સેમી અને 5 સેમી લંબાઈ ધરાવતા સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ શોધો તો 30 સેમી લખી નાખજો. હાલો સાચા જોડકા બનાવો. 64નું વર્ગમૂળ કેટલો આવશે? જવાબ 8. 64નું ઘનમૂળ 4, 27નું ઘનમૂળ 3, 81નું વર્ગમૂળ 9.
નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન 3 ગમે તે 4. સમીકરણનો ઉકેલ શોધો. એક્સના છેદમાં 2 માઇનસ 2 બરાબર એક્સના છેદમાં 3 વત્તા 1. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા માઇનસ 2 ને આ બાજુ લાવી દો એટલે 1 વત્તા 3 અને એક્સના છેદમાં 3 ને આ બાજુ લઈ જાઓ. હવે 2 અને 3નો લસા 6 લીધો છે, બરાબર? તો સાદુરૂપ આપતા 18 આવશે. સાદુરૂપ આપો માઇનસ 3ના છેદમાં 4 ગુણ્યા 2 તૃતીયાંશ વત્તા માઇનસ 5ના છેદમાં 6, તો એ સાદુરૂપ આપતા 1ના છેદમાં 8 આવશે. 12 બાજુઓવાળા બહુકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો કેટલો થશે? એક ખૂણાના માપનો 150, તો બધાનું 1800. સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં માપખૂણો એ બરાબર 50 છે, તો બાકીના ખૂણાના માપ શોધો. બરાબર, એ 50 છે તો સામે સી પણ 50, કારણ કે સામ સામેના ખૂણા સમાન. તો પાસ પાસેના ખૂણાનો સરવાળો 180, તો 50 છે તો આનો ખૂણો 130 થશે, તો પાછા સામ સામેનો માપ સમાન. રેડી? આવી રીતે હાર્દિકની દૈનિક પ્રવૃત્તિ આ પ્રમાણે છે, તો આ માહિતીનો વર્તુળ આલેખ દોરો. સુવામાં 8 કલાક કાઢે છે મિત્રો, તો આ 8 કલાક થઈ ગયું સુવામાં. શાળામાં 6 કલાક છે, તો શાળામાં 6 કલાકનો ગ્રાફ થઈ ગયો. રમવામાં 3 કલાક, તો રમવામાં 3 કલાક છે. અન્ય પ્રવૃત્તિમાં 3 કલાક, તો અન્ય પ્રવૃત્તિમાં 3 કલાક અને હોમવર્કમાં 4 કલાક, તો હોમવર્કમાં 4 કલાક. તો આ રીતે પાઈ ચાર્ટ તૈયાર થઈ ગયો છે. ખરા ખોટા જણાવો. તો 16નું ઘનમૂળ 8 છે, ખોટું. 100 એ પૂર્ણ ઘન સંખ્યા છે, ખોટું. નિયમિત બહુકોણને 13 બાજુઓ ન હોઈ શકે, ખરું. 36નું વર્ગમૂળ 6 છે, ખરું. 4, નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે 3. નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ માટે એક્સ, વાય અને ઝેડના મૂલ્યો શોધો. તો મિત્રો, સામ સામેના ખૂણાના માપના સરખા, તો 110, તો આનું પણ 110. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 થાય. તો અહીંયા 110 છે, તો અહીંયા કેટલું હોવું જોઈએ? 70 હોવું જોઈએ ને, આ બેનું થઈને 70. તેમાં 50 છે, તો આનું કેટલું આવી જાય? 20. બરાબર? તો હવે આ યુગ્મ કોણની જોડ થઈ ગઈ આ રીતે. તો 20 છે, તો એક્સનું માપે કેટલું થશે? 20. બહુ ઇઝીલી છે. વર્ગમૂળ શોધો 77 44નું, 88 આવશે. ઘનમૂળ શોધો 13,824નું, તો 24 આવશે. કિંમત શોધો 4ના માઇનસ 4ના છેદમાં 5 ગુણ્યા 3ના છેદમાં 7 ગુણ્યા 15ના છેદમાં 16 ગુણ્યા માઇનસ 14ના છેદમાં 9, તો 1 દૂત્યાંશ આવશે. નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે 2. બરાબર ચીપેલા 52 પત્તામાંથી એક પત્તું ખેંચતા તે એકો હોવાની સંભાવના કેટલી? તો એકા કુલ હોય 4, કુલ પદના 52, તો 1ના છેદમાં 13. 3x minus 10 બરાબર 5 કૌંસમાં એક્સ માઇનસ 10 સમીકરણનો ઉકેલ શોધો. તો સાદુરૂપ આપતા મિત્રો જવાબ આવશે એક્સ બરાબર 20.
એક ચતુષ્કોણના ચાર ખૂણાઓના માપ 3x, 4x, 5x અને 6x છે, તો આ ખૂણાઓના માપ શોધો. તો એનો સરવાળો 360 થાય, તો એક્સની કિંમત 20 આવી, તો બધામાં 20 મૂકતા જાઓ, બરાબર? તો 60, 80, 100, 120. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે બે. એક બુક સેલરે 4 દિવસમાં વેચેલા પુસ્તકોની માહિતી નીચે પ્રમાણે છે, તો માહિતી દર્શાવતો પાઈ ચાર્ટ, વાર વેચેલા પુસ્તક સોમવારે 60, મંગળવારે 60, બુધવારે 90, ગુરુવારે 150. તો પુસ્તકો 60, અપૂર્ણાંકમાં 60ના છેદમાં 360, તો ડિગ્રી આવશે 60. તો સોમવારે વિદ્યાર્થી મિત્રો કેટલા આવશે? 60 ડિગ્રી આવશે. મંગળવારે પણ કેટલા ખૂણા વેચાશે? તો 60 પુસ્તકો, તો 60 ડિગ્રી. બુધવારે તો કે 90 પુસ્તકો, 90 ડિગ્રી, અને અહીંયા 150 ડિગ્રી. તો આવી રીતે તમારે બનાવવાનું છે, બરાબર? પહેલા આપણે આ લખવાનું કોષ્ટક, પુસ્તકો, અપૂર્ણાંક અને કેન્દ્ર પાસેનો ખૂણો કેટલો બનશે. 22,050 ને કઈ નાનામાં નાની સંખ્યા વડે ગુણતા ગુણાકાર પૂર્ણ વર્ગ સંખ્યા મળે? બરાબર? તો 2 વડે ગુણવાથી. શાળાના વિદ્યાર્થીઓના એક સમૂહને જુદા જુદા સ્વાદવાળા આઈસ્ક્રીમ આપવામાં આવ્યા છે, તો તેની પસંદગીની ટકાવારી નીચે પ્રમાણે છે, તો માહિતીનો પાઈ ચાર્ટ બનાવો. ચોકલેટ 50%, વેનીલા 25% અને અન્ય 25%. તો જો આવી ગયું. ઓકે, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે બે. ઉકેલ શોધો. 6x વત્તા 1 છેદમાં 3 વત્તા 1 બરાબર એક્સના માઇનસ 3 છેદમાં 6. તો આનું સાદુરૂપ આપતા મિત્રો જવાબ આવશે એક્સ બરાબર માઇનસ 1. 8 બાજુઓવાળા નિયમિત બહુકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો 1080 થશે. સાદુરૂપ આપો. માઇનસ 3ના છેદમાં 8 ગુણ્યા 28ના છેદમાં 25 માઇનસ કૌંસમાં માઇનસ 3ના છેદમાં 8 ગુણ્યા 3ના છેદમાં 25, તો માઇનસ 3ના છેદમાં 8. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું, બરાબર? તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી અમે વધુને વધુ આ વિડીયો પહોંચાડી શકીએ. અને આવી જ રીતે તમારે પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ સોલ્યુશન સાથેનો જોતો હોય, બરાબર, તો આપણે વાત કરીએ પ્રમાણે આપણી એપ્લિકેશનમાં પ્રવેશી લેવાનું. લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરે છે. પેડ કોર્સમાં જઈને મેળવી લો બિંદાસપણે, ટેન્શન શું કામ લ્યો છો યાર તમે, બરાબર? તો ત્યાંથી તમે મેળવી લેજો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને આવી રીતે તૈયારી કરશો તો 80માંથી 80 ગુણ આવશે. આજ પૂછાય એવું જરૂરી નથી હો, પાછું તૈયારી આ રીતે કરશો, બીજા બધા પેપરોને સોલ્વ કરશો એટલે મળી જશે, બરાબર? તો ખાસ વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઇબ કરો. બધાને પૂરેપૂરા માર્ક્સ આવે એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત, બેસ્ટ ઓફ લક.